પંચ કેદારમાંથી ચોથું કેદાર એટલે રુદ્રનાથ મહાદેવનો ટ્રેક બધાય કરતાં ડિફિકલ્ટ છે ને અમને આ ટ્રેક લાગ્યો. અને જેટલો ટ્રેક ડિફિકલ્ટ હતો ને એનાથી તો સુંદર બહુ નજારા હતા ને આ છે ને જિંદગીભર યાદ રહી જાય, એ તો કોઈ દિવસ ભૂલાવાના જ નથી. આ ટ્રેક કમ્પ્લીટ કરતા અમને લાગ્યા હતા ટોટલ બે દિવસ ને રુદ્રનાથ મહાદેવના દર્શન થઈ ગયા ને છેલ્લું કેદાર બાકી રહ્યું Kalpeshwar.
ખુશી એ વાતની છે કે પંચકેદાર થવા આવી.
પૂરું થવા આવી, બસ થોડુંક નજીક છે એટલે પંચકેદાર કમ્પ્લીટ. પંચ કેદારમાંથી પાંચે પાંચ કેદાર આપણે અત્યારે પૂરા થઈ ગયા, મહાદેવના દર્શન કરી લીધા. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં? તો ભાઈ આપણે ચાર કેદાર થઈ ગયા છે કમ્પ્લીટ અને આજે ગામમાં રોકાણ હતા. અહીંથી આપણે જવાનું છે છેલ્લા કેદાર અને છેલ્લા કેદાર છે ને ટ્રેક નથી, ડાયરેક્ટ ગાડી વી જાય. અહીંથી ત્રણ કલાકનો રસ્તો છે, ત્રણ કલાકનો રસ્તો એટલે ભાઈ બહુ ખતરનાક રસ્તો છે. બાકી તો હવે Kalpeshwar જવાનું છે, છેલ્લું કેદાર બાકી છે ને અત્યારે બધા રેડી થઈ ગયા છે. ગાડી એક બુક કરાવે હતી એ કેન્સલ થઈ ગઈ એટલે અમારે લેટ થઈ ગયું છે, સાડા આઠ થઈ ગયા. અને આજ આખો દિવસ Travel માં જ જવાનું છે, કેમ કે ત્યાંથી દર્શન કરી અને સીધું ઋષિકેશ કે હરિદ્વાર જઈશું. જોઈએ હવે પ્લાન થાય એ પ્રમાણે. બાકી સવારનો નાસ્તો ને એવું કરી લીધું છે, બેગ બેગ બધાને હવાના કપડાને એવું હતું આડું અવળું એ બધું હિરખું કર્યું કાલ. અને અત્યારે થઈ ગયા છે રેડી, ટેક્સી ઉપર વાટે ઊભી છે. તો ચાલો જઈએ હવે. ચલતી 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 સબ લોગ ચલતી. ભાઈ અહીંનો વ્યૂ મસ્ત. જય શ્રી રુદ્રનાથ મહાદેવ. તો આપણો ટ્રેક કાલે અહીંથી ચાલુ છે. તો અહીંયા રોકાણા હતા અમે અને અત્યારે તો મસ્ત નજારો જોવો તમે ખાલી, બીજું કઈ નહીં. પાકો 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 પાકો. અને ભાઈ ક્યાં છે આપણી ટેક્સી?
આજ છે સોરી. હાલો બેગ નાખો.
આમાં બેગ નાખવાના છે ભાઈ. હાલો તો ભાઈ આજના ડ્રાઈવર છે અમારા રજનીશ ભૈયા ઓર વનરાજભાઈ આગળ બેઠા છે. આ ભાઈ અમારી સાઈડમાં, આ ભાઈ અમારી સાઈડમાં, એક ભાઈ પાછળ છે. હવે અમારી ગાડી જાય છે સીધા Kalpeshwar. તો બોલો હર હર મહાદેવ. ત્રણ કલાકનો રસ્તો કમ્પ્લીટ કરીને ફાઇનલી અમે પૂગી ગયા છે Kalpeshwar છેલ્લા કેદારે. જો અહીં આનો કોઈ ટ્રેક નથી એટલે બધા હેપી હેપી હોતી.
ઝરણા મસ્ત હોતી દિખાતી.
ઝરણા મસ્ત હોતી. ઓર અહીંયા થોડુંક આ પુલ વટીને જવાનું છે. બસ ફેમિલી અહીંયા કોઈ ટ્રેક નથી તો એ ત્રણસો મીટર દૂર છે મંદિર, તો આપણે દર્શન કરવા જઈએ. અરે વાહ વાહ, એ નજારો તો જો, અને હાવ શાંતિ વાળો આમ જો વાહ ભાઈ, બસ આપણે ઓલે પર જવાનું છે.
ખુશી એ વાતની છે કે પંચકેદાર પૂરું થવા આવતી.
પૂરું થવા બસ થોડુંક નજીક છે એટલે પંચકેદાર કમ્પ્લીટ થઈ જાય. હજી પણ પગથિયા ચડીને જવાનું છે અહીંથી ઉપર. બહુ હરખ પદુડા થવામાં. એ બ્રિજ હિલતી, એ બ્રિજ હિલતી, એ ભાઈ ધીરે ધીરે ચલતી બ્રિજ હિલતી. હર હર મહાદેવ, હર હર મહાદેવ. પંચ કેદારમાંથી પાંચે પાંચ કેદાર આપણે અત્યારે પૂરા થઈ ગયા. મહાદેવના દર્શન કરી લીધા. તો બધા હર હર મહાદેવ લખી નાખજો કમેન્ટમાં. અહીંયા છે ને મંદિર છે અને દર્શન કર્યા ભાઈ શાંતિથી, બહુ બધી મનને શાંતિ મળીને પંચ કેદાર યાત્રા આપણી કમ્પ્લીટ થઈ ગઈ. અહીં તો ઘરે જવાનું નથી, ઘણું બધું Travel તો બાકી જ છે, પણ અહીંયા આપણે પાંચમું કેદાર કમ્પ્લીટ થાય છે. તો યાર હું વિચાર્યું નહોતું કોઈ દિવસ કે પંચ કેદાર યાત્રા હું કરી. પોર ગયા હતા ત્યારે ખાલી નક્કી કર્યું હતું કે હાલો જઈશું એમ, પણ બધું કમ્પ્લીટ ગયું ને બહુ બધી મજા આવી. અને હર હર મહાદેવ લખી નાખજો. વધારે તો કાંઈ નથી કેવું, ઘડીક વાર અહીં બેસી
એક નંબર મંદિર છે.
દર્શન થઈ ગયા મસ્ત. ને પ્રસાદી લેવા ગયા ને તો આ આપ્યું છે, તો હા ને મારા પપ્પા હાટું લેતો જાય, કેમ કે ભાઈ પંચ કેદાર યાત્રા કમ્પ્લીટ છે ને મંદિરેથી આ મળ્યું. તો અમે પાંચ ભાઈબંધો નીકળ્યા હતા પંચ કેદારની યાત્રા કરવા, અને આજ છેલ્લું કેદાર હતું એ કમ્પ્લીટ થઈ ગયું. અને હવે જવાનું છે આપણે ઋષિકેશ. ઋષિકેશ કે હરિદ્વાર જઈશું. હજી આજ છે ને આખો દિવસ ગયો જાય ભાઈ. અને શું કહેવાય, વિચાર્યું હતું વિચાર્યું હતું
હા, વિચાર્યું નતું યાર.
અમે તો પોરનું વિચારેલું હતું.
જવાનું જ છે કેમ?
અમારે તો અમે અમે પોર હતા ને એમાંથી બે જણા, મતલબમાં ત્રણ જણા નીકળી જાય કે અમારે નથી આવવું. પછી અમે ત્રણ હતા અને આ બે છે ને હાલતી રેલગાડીમાં ચડેલા છે એવું હતું. અમારું ત્રણનું નક્કી હતું ખાલી, નકર અમે ત્રણ પંચકેદાર કરવાના હતા, પણ આ ભાઈ નહીં કે મારે આવવું છે.
એમ નહીં, અમારે કેવું પણ વિચાર્યા વગર થઈ ગયું કે નહીં?
હા,
તમારી ઉપર ભોળાનાથની દયા કહેવાય.
વિચાર્યા વગર મહાદેવની કૃપા.
દયા કહેવાય કે એક ધક્કામાં પંચ કેદાર પૂરું.
ભોળાનાથની.
યે
હે,
બાકી આપણને મજા આવી કે નહીં?
મજા જ આવે ને. હજી તો રખડવાનું છે Uttarakhand માં, હજી ભૈયા નહીં જઈ. આ ડ્રાઈવર સાહેબ છે ને આપણને મૂકવા આવશે ચમોલી ગામ સુધી. અને રસ્તા કેસા હે ભૈયા?
રસ્તા તો અબ મેં ક્યા બોલું યાર, બહુત ખતરનાક ભયંકર હે.
પીછે દેખ લો, નીચે દેખો, નીચે એમ તો કે.
થોડીક વાર પછી અમને દેખાડવી આપણે હાલ.
અને ભાઈ ચમોલી પછી છે ને અમારે પાછી ત્યાંથી બીજી ટેક્સી કરવી પડશે, પછી ત્યાંથી જવાનું છે હરિદ્વાર કે ઋષિકેશ. તો એ આજ છે ને મતલબ બહુ દૂર થઈ જાય. તો જોઈએ હવે ક્યારે પૂગીએ. એમ અત્યારે ભૂખ લાગી છે ને અત્યારે કેટલા વાગી જશે? ઓહો, બપોરા તો થઈ ગયા છે લ્યો.
અને જરા છે બે
પેલી ભૂખ લાગી જશે ને ભાઈ, જમી લઈ પેલા. રસ્તામાં સફરજન લઈ લીધા ને મફતની એક કેરી બૂસ મારી લીધી દુકાનવાળાની, અને બીજી ટેક્સી કરી નાખી છે. હવે અહીંથી પાછું જવાનું છે. ડ્રાઈવર બદલી ગયા છે, હવે આવી ગયા છે અમારે સોનુભાઈ. સોનુભાઈ છે ને પાંચ કલાકનો રસ્તો છે, મસ્ત બસો કિલોમીટર જવું છે, કરવાના છે ને. કંડક્ટર તારી ઉપર તો વિશ્વાસ જ નથી.
એવું લાગશે તો હું હતો ને એકલો જ ઘડીક. લે ભાઈ.
કાંઈ નહીં, પ્રાઇવેટ ગાડી કરવી પડી. અહીંયા બધે છે ને ભાઈ યુનિયન હોય, ટેક્સી ભાડું છે ને બહુ મોંઘું થઈ જાય.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs.
Family તો અત્યારે પૂગી જશે ઋષિકેશ. ઋષિકેશ રોકાઈ ગયા જ્યાં પહેલાં રોકાણા હતા ને એ જ રૂમમાં. તો પછી આવીને કપડાને એવું ધોયું, નાહી નાખ્યા છે ને ભાઈ થાકી ગયા. તો બસ હવે કાલ થોડી ઘણી ખરીદી કરશું હરિદ્વારમાં, અને પછી કાલનું કાલ જોઈએ. બાકી તો યાર પંચકેદાર આપણું કમ્પ્લીટ થઈ ગયું, હવે જવાનું છે કાલ પમદી ઘેરે. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.